આ પાપીનું પાપ જોવા માટે અમે ડાબો કંડ આવ્યા છે.
મિત્રો, મહાકાય મગર તમે જોઈ શકો છો. હલો પાર્ટી, બધા છે મોજમાં ને મોજમાં જ હોય ને પાર્ટી. આજે કોઈ સ્નેકના વીડિયો નથી, એટલે કે આજે એક એન્જોય માટે અને એક બ્લોગ બનાવેલો છે. અને ટૂંક સમયની અંદર મિત્રો આમાં ચેલેન્જીસ વિડીયા નાખવાના છે. જે કોઈ પણ મિત્રોને એવું થાય છે કે અમારા ગામની અંદર કોઈ પણ એક એવો એરિયો છે કે જ્યાં કોઈ રાત નથી કાઢી શકતું, તો એવા ચેલેન્જ લેવા માટે અમે તૈયાર છે. અમારી કોમેન્ટ બોક્સની અંદર જરૂરથી નાખી દેજો. અને આજે અમે જઈ રહ્યા છે કીલેશ્વર. આપણે તૈયાર થઈ ગયા છે મહેશભાઈ વાઘ, દિલોભાઈ અને આપણે છે રાજુભાઈ. આ બધી પાર્ટી હવે જવાની છે કીલેશ્વર અને ફૂલ એન્જોય વાળો વીડિયો થવાનો છે મિત્રો.
બનાવી લ્યો. અમને અમારે ગાડી નો ખેંચે ભાઈ.
જો કોઈ પણ મિત્રોએ કીલેશ્વર ન જોયું હોય તો અમારા વિડીયાની અંદર પૂરેપૂરા બની રહેજો મિત્રો.
એ હા લાવો.
મિત્રો, થોડોક ભયંકર રસ્તો છે, કારણ કે આખે આખું ડુંગરની ઉપર ચડવું પડે અને જો નબળી ગાડી હોય તો હાલે પણ નહીં. હવે અમારી ગાડી ઉ ઉ થવા માંડી છે, જે તે થાય. ફૂલ ગાડી દબાઈ ગઈ છે અમારી, તમે જોઈ શકો છો. આ તો અમારો ડ્રાઈવર હેવી છે રાજુભાઈ, એટલે વાંધો ન આવે. તો ચાલો મિત્રો, આપણે પહોંચી ગયા છે અને એન્જોય ફૂલ થશે આજ. અને વિડીયાની અંદર બની તો મિત્રો, વીડિયો ખૂબ જ મસ્ત બનશે, એમાં કાંઈ ઘટે નહીં. મિત્રો, જોઈ શકો છો તમે જે નદીની અંદર છે મચ્છી. ખૂબ નજીકથી બતાવું તમને. જે લોકોથી ડરતી પણ નથી અને લોકો પાસે પણ અહીં કંઈ નાખવાની જે મનાઈ છે. જોઈ શકો છો, ખૂબ.
ખૂબ જ પ્રમાણમાં છે. તો ચાલો મિત્રો, આપણે પૂગી ગયા છે અને હવે કર્યો છે નાવાનો પ્લાન. તો આપણે બધા અને જોઈ શકો છો, દિલોભાઈ પેલા જ પડી ગયા. હવે આપણો વારો. આ ભાઈ ફૂલ આનંદમાં આવી ગયો છે, તમે જોઈ શકો છો, એના આનંદનો કંઈ પાર નથી. અને માછલીઓ પણ જોઈ શકો છો. હવે આ ભાઈ આદરી છે, મચ્છિયારો થયો છે. આ ભાઈ છે તે ખાલી ગંગા સ્નાન કરે છે ને વિચારે છે કે ટાઢા પાણીએ નાવ કે નો નાવ. જો જો એ ભાઈ જરા ગંગા સ્નાન. હા, અને મિત્રો ફ્લોર છે એની નીચે પણ નાવાની ખૂબ જ મજા આવે છે. જોઈ શકો છો મિત્રો વોટરફોલનો નજારો. આ ઓલા ભાઈનું તો વાંદરા જેવું કામકાજ છે. હું ઊંચા ને ઊંચા ચડ્યા છો. ભાઈને કાનમાં ખરી ગયું પાણી, હવે પૂરું પૂરું. ચાલો ભાઈ, હવે આપણો વારો. ભાઈ ટાઢા પાણી હતી બીક લાગે. ટાઢું છે. ચાલો મિત્રો, પછી મળી ગયું, ઘડીક એન્જોય કરી લઈએ. હાલો.
આ પાપીનું પાપ ધોવા માટે અમે દામોકંડ આવ્યા છે.
માણા ગંગાની અંદર પાપ ધોવા જાય, આપણે રાજુભાઈને અહીંયા પાપ ધોઈ નાખ્યા છે.
છોટા હરિદ્વાર. આમળું રાખ, આમળું એ અવાજ કેમ હવે તું બોલ માટે
અને ખરેખર મિત્રો ખૂબ મજા આવી. અને ખરેખર જો એન્જોય કરવા માટે તમારે પણ આવવું હોય કીલેશ્વર તો જરૂરથી આવજો મિત્રો, ખરેખર ખૂબ મજા આવે.
પાપીનું પાપ ધોવા માટે, મનનો મેલ ધોવા માટે અમારી બાહુબળ આ તો તનનો મેલ ધોવા આવ્યો. આનું તન ઉજળું કરવું.
તો ચાલો મિત્રો, ખૂબ આનંદને એન્જોય કરી છે અને ખરેખર ખૂબ મજા પણ આવી છે. તો ચાલો હજી ઘડીક અમે આનંદ કરી લઈએ અને પછી નીકળી. વાહ, આ બાહુબલી હો ભાઈ આપણે.
મિત્રો, મગર આવે છે, તમે જોઈ શકો છો. મિત્રો, જોઈ શકો છો. અને ક્યાંય પણ અજાણ્યા પાણીની અંદર નાતા પહેલાં 100 વાર વિચારવું. આ તો એક ઓલો સેફટી કુંડ છે, ત્યાં જ નાતા હતા અને અહીંયા નાવાની મનાઈ છે, કારણ કે તમે જોઈ લીધું કે મગરો છે અને અહીંયા મગરો હોતી હોય છે. એટલે ખાસ કરીને કોઈ પણ મિત્રો આવે તો અહીંયા કોઈ ગાઈડ કે નથી કે તમને ગાઈડ કરશે, જેથી કરીને ખ્યાલ રાખવો, જ્યાં વ્યક્તિઓ નાતા હોય છે ત્યાં જ રહેવું અને બીજે ક્યાંય આડાઅવળું જવું નહીં, જેથી કરીને તમને તકલીફ પડી શકે. અને મગર તો મિત્રો મગર છે. તો ચાલો મિત્રો, મારા વિડીયાને આ તો કદાચ તમને નવીનતા લાગતી હોય, ખૂબ એન્જોય કરે છે મિત્રો. મારો વીડિયો કદાચ તમને નવીનતા લાગતી હોય, પણ મિત્રો હવે એવું છે કે આ સ્નેકનું જે આપણે જે કામ કરીએ છીએ તે ખૂબ સારું જ કરીએ છીએ મિત્રો. પણ અમુક પ્રવૃત્તિ જે સાપોની છે તે વિડીયાની અંદર અમે બતાવી નથી શકતા, એટલે જે સાપો પકડવાનું કામ છે તે હું ચાલુ જ રાખવાનો છે. પણ હવે આ ચેલેન્જીસ વિડીયા છે, જે ઘણા અંધશ્રદ્ધાની રીતે માણસો માનતા હોય છે કે અમુક રાતો જેને નથી કાઢી શકતા તેવી જગ્યાએ અમે 24 કલાક રહેવા માંગીશું. અને જે પણ કોઈ ચેલેન્જ લેવા ટૂંકમાં ચેલેન્જ ઓફર કરતા હોય તે ચેલેન્જ ઓફર કરી મારા કોમેન્ટની અંદર લખી લેજો, તે ચેલેન્જ લેવા અમે તૈયાર છે મિત્રો. તો કોઈ પણ મિત્રોને ચેલેન્જ આપવી તો ચેલેન્જ આપજો. હવે સ્નેકના વિડીયો આવશે પણ વધારે થોડો ઓછા આવશે અને ચેલેન્જના વિડીયો વધારે આવશે. ચાલો, એક મિત્રો મગર દેખાણી છે અને ખુલ્લી છે, તો આપણે જોઈએ.
તેનું રેસ્ક્યુ કરવાનું છે.
અને એમ કહેવામાં આવે છે કે ઉપર જ ઓહ
મહાકાય છે ભાઈ.
મહાકાય મિત્રો, મહાકાય મગર તમે જોઈ શકો છો. થોડુંક ઝૂમ કરીને બતાવું, ખૂબ જ મોટી છે મિત્રો.
હવે ઊભી થાવ, ઘરે જાવ. નર છે.
મિત્રો જોઈ તમે, ખૂબ જ મોટી મગર છે અને અમે બધા મિત્રોએ ખૂબ જ મળીને એન્જોય કર્યો. પણ જ્યારે પણ નાહવા આવો તે ખાસ કરીને બીજે ક્યાંય નાહવા ન જવું, કારણ કે અહીંયા ઘણી બધી મગરો હોય છે. તો હવે ચાલો મિત્રો મંદિરના દર્શન કરીએ આપણે. અને મંદિરના દર્શન ડાયરેક્ટલી મિત્રો અહીંથી આવતા જ અને ડાયરેક્ટ અહીંયા જ થાય છે. હા, મંદિરની પીસ ફોટોગ્રાફી કે વીડિયો કરવાની સખ્ત મનાઈ છે. તો મિત્રો વોર્નિંગ લખેલી છે કે અંદર કોઈ પણ જાતનું શૂટિંગ કે ફોટો કરવાની મનાઈ છે. તો આપણે અંદરની કોઈ ફોટોગ્રાફી શૂટિંગ કે નહીં કરીએ, કારણ કે આપણે નિયમનો ભંગ કદાપી ક્યાંય પણ કરતા નથી.
મિત્રો, તમે જોઈ શકો છો, આ રાજસ્થાનના જે આપણે માર્બલ પથ્થર આવે છે ને, એના માયલો એક આખે આખો ટુકડો છે અને બે ત્રણ ટુકડા ઓલા છે પિંક માર્બલના અને ત્રણ ટુકડા છે તે વ્હાઇટ માર્બલના છે. અને નેચરલી આની અંદરથી જ માર્બલ ઉત્પન્ન કરવામાં આવે છે. આનું જે તે હોય છે તે કટિંગ કરી અને કરવામાં આવે છે. આ આખે આખો પથ્થર છે, આખે આખો નેચરલી. અને ખૂબ જ મિત્રો આપણે.